D N T V, a leading local news channel of Vadodara.
પૂર્વ વડાપ્રધાન એવા સ્વર્ગસ્થ ડોક્ટર મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ગાંધીનગર ગૃહ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ ગાંધીનગર ગૃહ વડોદરા ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમા પાસે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પૂર્વ ગુજરાત પ્રદેશ પ્રમુખ ભરતભાઈ સોલંકી તેમજ પૂર્વ મંત્રી તથા પ્રદેશ ઉપપ્રમુખ ભીખાભાઈ રબારી, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કોર્પોરેટર બાળુભાઈ સુર્વે, પુષ્પાબેન વાઘેલા, અલકાબેન પટેલ, હરીશભાઈ પટેલ, વોર્ડ પ્રમુખો તેમજ ward councillor I D Patel, Chandrasinh Solanki, Raju Vaghela, O B C chairman Jagrutiben Rana, youth કોંગ્રેસના અધ્યક્ષ પવન ગુપ્તા સાથે એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા તેમજ શહેર કોંગ્રેસના આગેવાન, કાર્યકરો, હોદ્દેદારો દ્વારા પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ડોક્ટર મનમોહનસિંહને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ડોક્ટર મનમોહનસિંહ કે જેઓ પૂર્વ વડાપ્રધાન, નાણામંત્રી, રાજ્યસભા સાંસદ, યુજીસી અધ્યક્ષ, આરબીઆઈ ગવર્નર, આર્થિક સલાહકાર જેવી મહત્વપૂર્ણ પદ ઉપર સેવા આપી ચૂક્યા છે. તેઓ તારીખ છવ્વીસના રોજ દેવલોક પામ્યા. તેમનું યોગદાન અવિસ્મરણીય હતું, ત્યારે સમગ્ર કોંગ્રેસ પરિવાર અને શહેરના લોકો દ્વારા તેમને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી. તેમના જીવન પથ પરથી શીખ લઈ જીવનમાં ઉતારી દેશના દરેક નાગરિકે દેશ માટે સેવા કરવી જોઈએ તેવું વક્તા દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જણાવવામાં આવ્યું હતું.
જેમાં કીધા પ્રમાણે Leader of Opposition, Union Minister of Finance બાવીસમાં, જે ઓગણીસો એકાણુંથી ઓગણીસો છન્નું સુધી પાર્લામેન્ટ રહી ચૂક્યા છે. રાજ્યસભામાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસ.
દેશના પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ, છવ્વીસ ડિસેમ્બરે એમનું નિધન થયું. ભારત દેશને બહુ મોટી ખોટ, કોંગ્રેસ પાર્ટીને બહુ મોટી ખોટ. આ દેશમાં અર્થતંત્રની જે ગાડી પાટા પર લાવવામાં સૌથી મોટું યોગદાન એ ડૉક્ટર મનમોહન સિંહનું હતું અને એટલા માટે જ એમને જે તે સમયે પ્રધાનમંત્રી જ્યારે નરસિંહ રાવ હતા ત્યારે એમના આર્થિક નીતિના સલાહકાર બનાવ્યા, આર્થિક નીતિમાં ઉદારીકરણ લાયા અને ત્યારબાદ જ્યારે દેશના વડાપ્રધાન બન્યા, કોંગ્રેસની સરકાર હતી યુપીએ વન, યુપીએ ટુ, અને એ સમયમાં એમને જે યોજનાઓ પ્રજાલક્ષી બનાવી, રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય, રાઇટ ટુ એજ્યુકેશન હોય, રાઇટ ટુ ફૂડ હોય, મનરેગા હોય, આધાર કાર્ડ હોય, એ તમામ યોજનાઓનો લાભ આજે પણ પ્રજા લઈ રહી છે અને એમની દીર્ઘદ્રષ્ટિને સલામ છે. આ વિશ્વમાં જ્યારે આખા વિશ્વમાં આર્થિક મંદીનું વાતાવરણ ઊભું થયેલું ત્યારે ભારત દેશમાં એ મંદીની અસર નથી થઈ, એનું કારણ ડૉક્ટર મનમોહન સિંહ. અને ડૉક્ટર મનમોહન સિંહની જે ઉદાર નીતિ અને એમની જે કાર્યપદ્ધતિ, સાદગીવાળું વ્યક્તિત્વ, સરળ વ્યક્તિત્વ, ત્યારે એવા વ્યક્તિત્વ આજે જ્યારે અમારી વચ્ચે નથી રહ્યા ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.